અલ્યા
ચોકન તું અમારે ઠેલી યાર બુડા. તો ફૂલ થઈ ગયું હું. ક્યાં મજા થાય આપણે એક
કોણ?
હા, ગોળો થાય, મારા કાકા કર્યો છે. હેટ.
દેખાતું જ નહીં.
એટલે વજન મારા ઉપર આવે છે, તું દારૂ તારે પીવો છે. હમ ઉપર કે બુડા.
હવે આપણો દારૂ થોડો ઉતરી ગયો છે અને વળી પીહન આર્યું વેચી તાણી હમું આવશે.
હા, એવું ને? હેટ હેટ, તને દારૂ પાવ ફૂલ કરું. હેટ.
ઉઠાને દાડા ચેવા મળી ગયા છે, બારે માસ થઈ ગયો છે. એક દાડો ચોક કોરું ઘાટે છે ને એક દાડો વળી આવી જાય છે. બધું બગાડી નાશ થઈ ગયું. નવસું પડે ને તો બયડું ફળડું બધું ભોય પડ્યું છે. લાઈન તો ખૂબ થઈ ગઈ છે. ચાણું ઓછી થાય, 9 વાગ્યા ચાલુ રહે દુકાન. એટલે બે આવે છે બંધ કોક લાઈ ખોઈ દુકાન. હા, આલજો કોક કાનાજી બીજા આલજો બે.
કાનાજી.
હોય પૈસા મારતે આપો. પેલી બે બે હવા દો. લાઈન ઓછી થાય ને તાણે જવું છે. બધા ભાઈ હા નહીં ક્યાં પડ્યા છે કે હોજ પડે જ જવું છે. હવે આવી થોડી કોમે હોય પાછું મેનું પાછું આ તો બધું ઘણું થયું છે. તો અંતે જાવું હળવે હળવે. મીડિયા જોવા દો એટલી ગળા કે તો અમે જોવા નહીં જઈ ડોહી. હાય, ફોન આવ્યો. બોલો બોલો. હા, ઓ અમાર ભલે ગયા છે શું? એટલે પણ એ દારૂડિયા બાજે ચો જવાનું આવતું હતું કે? ઓહો, તમે એ બે હું આવો હડ તરત આવું. હો હો, દૂધ ભરાવજો. દૂધ ભરાવ તો વાંધો ગમે તો કોઈ ભરાવશે, પણ હું આવું હડ તરત. એ હારું. હો હો, બેન તો હાલ જાવી દુકાને. આ બહેણી પડે દૂધ ભરાવજો બરોબર. હું આવું. થોડોક ડબળો થઈ ગયો, ઝઘડો થઈ ગયો, હું આવું. જવા જો ડેરી હતી લાઈન છે. ઝઘડો તો પાછી પટાયો. બાબા કાકા, દૂધ ભરાવજો. હું આવું થોડો ઝઘડો પટાઈ. લાઈન છે મોડા બાજુ.
હેજી રાતો અંધારી સતીને વાય કયા.
હે દારૂડિયાનો વાહય શું છે, શું છે?
આ પણ ચમ સકરીઓ ખાઈ રહ્યા છો? તમારે શું ધાર્યું છે બે એને?
ચમ શું દેખાય છે, શું દેખાય છે તમને?
જો પણ ચા ચા મોહણે હેડ્યા થઈ બે.
એટલે મોહણે નહીં જતા, આ વેચવા તો છે ભંગારમાં દારૂ પીવાનું છે અમાર.
તાણે એટલે આ મરીજો મરીજો, આ ઘેર આ છોકરાને આટલું આમ કોક કોમ આવે એવું છે, એ શું કામ લઈને હેડ્યા છે?
તો મારે નહીં ડોશીનું આ તો પેલું તપેલું મેલવાના આવે તો વેચવાનું છે, બારે બાર વેચી મારવાનું છે. હવે પાલસી નહીં, ડોશી અંગત તપેલું મેલવાના આવે તો હીરું છે.
આ ડોશીની પાલછી છે તાણે? એટલે આ તપેલું તારા તપેલા જેવું કપાળ કરતો પાછું લઈ રહે. ઘેર ઘેર મિલે, ઘેર મિલે.
ચોકન ચોકન
જોકા લાય,
એ આ તો ના પાડી.
એમ નહીં,
તમારે બેન ઘેર જવું તો મિલ્યો. જોકા આ છોકરા હારું કોઈ ઘેર વધવા દે એમ નહીં લ્યા.
હું શું કહું છું યા વાપરતી તો આગેવાનથી મોનવું પડે ને બીજો હોત તો યા તને ખબર તો છે આખા ગામમાં કોળિયો નહીં હાર્યો.
કોળિયો ખરો પણ આના તાના તું મન પાયો ના ચમ.
હા વાપરકી આગેવાનના મોને ના બોલાય યાર બુડા.
આ જીવન શું લાગે મોટી ટોપ શીખે
હેડ તને હું મારા પૈસે પાયો હેડ.
હમણાં કે કશું નહીં હવે ચલ લાયા છે.
હા
ગુજરાત ખાલી છે.
બોલો પાછી પી હેડ જે હેડ તું હેડ.
શું તું ગુંજાય?
એટલે તમને ખબર નહીં? તમને ખબર નહીં?
તમે ફોનમાં કહેતા હતા, પણ હવે હું એમ વિચાર કરું છું કે હીરા જ્યાં છો
હા, હીરા તો જ્યાં છે, હું જઈને આવ્યો છું પણ મોન્યું નહીં.
નહીં માન્યું.
ના,
એટલે કે હમણાં તો બંધ રાખો તો આ ફૂલ તો તેરવા દેવા હતા, કેવું જ તું
અલ્યા શિવ મને તો મારે એમ કરી રહ્યા હતા
એવું છે એમ ને?
હોય. એટલે હવે તમને તો ફોન કર્યો હતો, પણ આજે મને બહાર જવું પડશે.
હા લે હડો હડો.
હેલો,
મારા કાકો શીખે છે જાય પેલા દારૂડિયા વાજે પેલો ભલાઈ કેવું પી ગયો વળી. મારા કાકાને અરે બગાડી અને અરે ક્યાંથી કોઈ વેચતા જ નહીં.
તો જોઈ છે તમારે ધાર્યું છે, શું ધાર્યું છે?
ઘેર તો ઘેર ઘેર મારા કાકાને ગોતવા જતો
હા, ચમ ઘેર જોઈશે હવે અત્યારે? તાર કાકાને ગોતા, તાર કાકા શું ગોતવા તો? તાર કાકા તો હાલે પેલા ભલ્યાને બેન હું ભંગાર વેચવા જતા, ઘરમાં કશું રાખ્યું નહીં.
અમારે ઘેરથી.
તમારા ઘરથી રાખ્યું, મારા ઘરથી
તો પેલા ભલાઈ ઘેર નતું કી
ભલે ઘેર તો ધૂળે રાશી નહીં, તમારા ઘરમાં ધૂળે રાશી નહીં. આવડું મોટું ભંગાર લઈને જતા, હું હારું પાનું પાછું મિલ્યા એ જઈ જાય તો મને ખબર નહીં હોય, માથાકૂટ કરી એમ ચેક જતા હતા.
પાછા આવે તો કહેજો મને.
પાછા આવી તો મને ભેગા થાય તો હું બધું કર્યું એને, પણ પેલું હું વસ્તુ બહાર મેળી આવ્યો છું ને એ તું મેલતા આવજે ને, વળી કોઈક બીજું લઈ જાય.
હા હોય હાલ તો મેં
હો હા, પણ જો કે આ દારૂડિયાનો ત્રાસ વધી ગયો છે લ્યા. આવું ને આવું વેચ વેચ કરી શું રાખવું ઘરમાં? ધૂળે રાખવું એમ નહીં.
આજે નહીં દાદા, ટોકબાજી ટોકબાજી
મને
આગેવાન
હમણાં આવજો.
કેમ વળી શું છે રાતનું તમારે?
એ હેડ્યા હતા
હું તમે ઘેર જતો હતો, પેલા દારૂડિયા ભેગા થયા હતા, બધું ભંગાર ને બધું ઉપાડીને જતા હતા. હરું પાનું પાછું ઘેર મેલીને આવ્યો હાલ.
ઘેરથી?
ઘેરથી જ અહીંયા ના ધૂળે રાશી નહીં અહીંયા ઘરમાં કશું.
ઓ તારી કશે જો વભળો વભળો,
હે ભલાઈને ઘરમાં કશું રાખ્યું નહીં કે કસાન ઘરમાં કશું રાખ્યું નહીં.
ધોઈને ધોળ કરી નાખ્યું.
ધોઈને દોડ સોખું સણાટા જેવું.
એવું છે ને?
હા,
અને અમાર બાળો ઈએ છે.
તમારો વાળો એ હુડીએ સડ્યો છે કે પીવા જતો રહ્યો છે પેલા હંગા છે.
ઓ તારી પૂંજાઈ,
આપણો મોણો ભેગો ભલ્યો છે ને એટલે પેલા એટલી દાદાગીરી કરે છે.
સાચી વાત છે.
બોલો.
આને દાદાગીરી કરે છે ને આપણો આ બધો આપણે નહીં આવતો તો પેલા સાવા સાવા કરી નાખ્યા તો વાને તો.
સાચી વાત છે.
તમને થોડા ઘણી ખબર હોય તો કે અમારો ભાઈ છે ઢગણા છે, એવી તો ફોન હોય કે ના હોય?
ફોન તો પણ એ હું દૂધ ભરાવતો કર્યો તો.
અરે આ અડીઓ તા અડીઓ શેની છે? એની તો સહી. અને હું અમે બે જણા તમારા પાસે જ આવતા હતા. પેલું કાલ તમને કીધું હતું કે નહીં, એ મોન્યા નહીં.
હોય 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 એનો તો કહો વાંધો નહીં, એને તો મોને જ. હા, પણ તમે હવે હાલ બે જણા ચો દ્વારા છો એવું હતું.
તમારા જોડે જ આવતા હતા. હું એના ઘેર ગયો તો કાલ મને મારે એમ કરી રહ્યા હતા, પણ વસ્તુ મોની જ નહીં. એટલે હવે તમારે આવવું પડશે.
હવે એ બે હાલ તો ઘરે તો સીધ નહીં, એ તો નક્કી છે.
એવું છે ને?
ઓમ જતા હતા હમણાં, હવે ચોય જાય મને ખબર નહીં.
હા
હું ભંગાર લઈને અહીંયા ઘેર મેલો, અહીંયા છોકરો ભેગો છે ને છોકરાને કીધું કે એટલે પેલું ભંગાર્યું ને તું વ્યવસ્થિત મેલજે, પણ હંતાડ હોય એને કશું રાખ્યું નહીં, ઘરમાં ધૂળ જેવું કઈ નાખ્યું ચોખ્ખું, તાની ધૂળે રાશી નહીં બે ની.
હા, એવું છે ને? હવે આજે એને પાછી બોલાવો. આજે તમે આવો પાછી ઘેર.
હા, હું બસ ઘેર આવું, તમે અહીંયા ના હો ને તો પેલા તો ભલે ભેગા થાય ને અહીંયા મારી કુટીને રાવ કરી નાખો. બીજી વાત થોડો
તમે શાંતિ રાખો, શાંતિ રાખો. મને હવે હમણાં ઓટો મારવા દો. ઓમ જ ગયા છે ભાઈ.
ઓમ જ્યાં અને એક હું શું કહું છું,
લ્યો પુંજય,
હમણાં ભેળા થાય ને તો દોત પાડી નાખવા છે હમણાં. વરાખો.
બસ મોઢામાંથી હોય એટલે બધા પડતા જ કરો.
હા
સો કશું ના હોય તો જેનો ડુઓ કરીને પાછું ઊંચો અસલ નડી વડે હો,
હા, એ વાત સાચી.
એ તો નારસો પડી છે, નારસે કરીને બેસી તો તમે વર રાખો.
ગમે એમથી પાછું પણ દોત પાડી નાખો તા.
તમે હાલ બે, અમે આવો ઓટો મારી.
સમજ્યા છે?
હોય અને ગોમ આખું ગોમ ગધાડા સડાયું હોય એની પાછું
સારું, એવું છે એમ?
હારું હારું.
હોય, એટલે તમે જો અહીંયા ભેગા તો ઝાપો તો એ તો ના માની પછી હું આવું.
હા હા, સારું.
દારૂડો મેકે છે.
આયા આયા.
આપણો માણસ છે કદી આવા આવા આવા
એ ટચ નહીં કરવાનું, ટચ નહીં કરવાનું, ટચ નહીં કરવાનું.
આવા.
મારા પૈસા એટલે પાવર કેમ કરે છે?
તું શાંતિ રાખ, તું શાંતિ રાખ.
એ તારે બોલવાની ગમે એવો સોર્યો, અમારો ભાઈ સામે ગમે તે કરી કર.
એટલે પૈસા પણ મારો પૈસા હાલ. તમે
તમે છે તમે છે
બે હું એકલો છું લે, તમે બે હું એકલો છું પણ કાફી
લ્યો
બે નહીં, ત્રણ છે હવે તો.
છું. હા,
હવે ત્રણ છે, ત્રણ ને ચાર. આમાં એક દારૂ રહ્યો છે મોય.
લ્યો લ્યો.
એટલે ઉભર મારવાની મારવાની મારવાની
હા સીધા.
આમ પકડ, આ ઠેકડા પકડ, ઠેકડા પકડ, ઠેકડા પકડ, ઠેકડા
મારવાની નહીં.
એ તોડી છે. ઈયન વાળો ચો થઈ ગયો? ઈયન વાળો ચમ થઈ ગયો? ઈયન વાળો ચમ થઈ ગયો છે? દારૂ દારૂ પીવારી, દારૂ પીવારી, દારૂ પીવારી, દારૂ પીવારી. ટુંપાની મારી
મારવાની મારવાની નહીં. મારા પૈસા, મારા પૈસા.
એમ સુરાકો
ચાનો થયો, ચાનો થયો.
હા, એટલે આખા ગામમાં ફાડ્યો એ દારૂ પીધો એટલે
ના ના
માથા ભારે થઈ ગયા તારી. મારો અમતો નહીં.
એટલે ગટુ તો ઉપર લ્યો, હાથ ઉપર લીધો લ્યો તો. ભાઈ દીધો ટોપનો. વાત તો ના ના હવે દ્યો તો.
તને એ જવાન કરીને કીધું,
આ તો હું નશામાં છું ને તું મન થાપ ના સોડી કી પાવ.
ઓય એમ કઈ
એટલે
ના સોડી કી.
તારી
એટલે તું ચાંદના વડે મોટી ટોપ થઈ ગયો હતું.
આખા ગામમાં બૂમ પાડ છે.
ઉધા કેમ
મરી ગયો.
અમારે ગતું નહીં રાખો. અમે બે ભાઈ ચાલશે વગર આ ઘરમાં રહે બે ભાઈ તો ચાલશે. તને નહીં રાખો, તને નહીં રાખો, તને પીએ હવે, પીએ એ દાય હવે એ ઠેંગડા હંગા જાય તું.
ના, એ તો મારો ભાઈ છે.
હે
એ તારો ભાઈ
એટલે કશે એ કશે હવે અરે ચાલ્યો નહીં તો
હા માપે રહેજે,
કોણ પકડો તમે?
માપે રહેજે તું. મારા ભાઈ બંધ તારી, મારા ભાઈ બંને મારે
હું તો મારી
મારા ભાઈ બંને એક તો કાપી લે. આખા ગામમાં ફાડ્યો, ખબર નહીં પડતી? આવ ખબર પડે.
આ તો આપણા નશો વધારે થઈ ગયો છે.
એટલે નશો ને આ બેઠો વાઘ જેવો બેઠો મો.
વાઘ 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 દાડો તો
વાઘ કહેવાય, વાઘ કહેવાય.
તું પકડ, હું મારું.
પાડા પૈણા ના ના
તું પકડ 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 પકડ, કામ પકડ.
કશે હવે એમ કરો, આ ઠેકડા ઘેર જાય દો અને આપણા ભાઈનું ઘેર લઈ
કાંઈ કાંઈ તો મારે
ઓએ
એ જુદા નહીં કદી પણ.
જુદા નહીં પડીએ. જે થાળીમાં ગાધું હોય
એમાં ખૂટ્યો, એમાં ખૂટ્યો, એમાં ખૂટ્યો,
મારો એટલે મારી લ્યો.
એમાં એમાં ખૂટમો થાય, એમાં એમાં ખાવ મિટ મિટ મિટ.
નોખા તો નહીં પડે,
ઓ ગટ્ટુ, ઓ ગટ્ટુ,
કતી નહીં પડે લખા.
પેલે
ઓ ગટ્ટુ.
ઓય ઓય
ઓય ખોલ ખોલ ખોલ.
પુંજે આવે કાળું આવી.
અલ્યા તમે શું કરો છો? વાઘ મોડું કરો.
અલા પણ છોડતો નહીં, છોડતો નહીં, શું કરું?
ના ચમ છોડે? થોડો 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 થોડો
એટલે મારા બડા પર છોડે એમ
વગાડે.
તારો આખા ગામમાં ભલાઈ કરી છે, આખા ગામમાં ભલાઈ કરી છે. દારૂ પી પીને તો આખા
એ એ ઉભા રહો લ્યા, શું છે તમારે? હોમ રહો. એ નોખા પડો લ્યા. શું છે લ્યા? અલ્યા હવે તો સુધરો. મોહણી એમ જો એટલા વર્ષ
આ ખાડડિયા પાવર કર, પાવર કર ખાડડિયા.
ખાડડિયા પાવર ના કરતા શું કરી?
હા એટલે ઘરમાં પૂરી પૂરી મારે તો હોય ખાડડિયા, અને મારો એવો એકલો છું.
તમારા ઓટલા કુટી બે ના ઓલ્યા તું હજી સુધરી જા, ન ઉતરી જા મને થાપડો.
આમ અમથો જતો રહ્યો, મારો અમથો જતો રહ્યો.
ઈ સો કરતો તો હોય.
આ તો બે ભાઈ નહીં, દુશ્મન છે દુશ્મન.
દુશ્મન છે અરે.
હું શું કહું છું, તે બે નોખા પડો, બે નોખા પડો. મારે કેવું મોણો હજી માર ખાવી છે?
આજે મને બોલો. હા
હજી માર
જીવશું તો ભેળા.
એટલે અમે માર ખાવા લાગે તમને?
ઓય હમણાં બે જણા છે.
આમ છોડ, આમ છોડ, આમ છોડ.
સીધા કે આજે કહી દેજો.
અલ્યા સીધા રહો બાબા.
ઓય.
2 મિનિટ, 2 મિનિટ. હવે શું હતું તમારે મેન મામલો કહેજો. મેદાન પડી ગયું, હું નોખો અહીંયા.
તમારે કાલ કીધું તું.
જો તમને કહું, હોય એના દાદાને ફૂલ તહેવારો જવાનું છે વાપરો.
ઓય.
એટલે એ તમારે હાલવા આવ્યા હતા ચમ તમે અહીંયા રોમા પડ્યા હતા નતા આવતા
એટલે દારૂ મારું કરવાના છે તમારે?
એવું નહીં, મારા એકલાથી ફૂલ નહીં તરી, મારો આમ તો નહીં, બધા ભેગા થાય ને તાને ફૂલ તરશી.
તાની.
બધાને કેવું પડે
એ તમારે એકલા નહીં તેરવાના, એ નદીમાં તો પોણી છે ને પોણી તો તેરવ છે તો.
તો બધા ભાઈ ભેગા કરો, આમથાન લાવો
બધા ભાઈ ભેગા જ છી. હાલ ગણવા દો ને તો તમે બે જણા જ દોખાશો પાછા.
ના તો બધા ભેગા કરો કો
ભેગા કરો. હવે અત્યારે આટલા હું શું કહું છું કે હવે લડાતા નહીં, સુખ શાંતિ.
ના
એ ભલે ઈ ભેગા થતા રહો.
તું હેટ
ઉભા રહો ભાઈ, ભલે ને જવા દે, ઈયનો છે, ઈયન ભેગો જવા દે.
એમ તો અમે બે ભેગા જ છો ભાઈ જ છો અમે.
જીગર જીગર જાન
આ ભાઈ બે દુશ્મન છે.
બધા ઈ દુશ્મન એકે નહીં, બધા તમારા એક ના એક ના ભાઈ ખાડડીયાના ટેકરીયાના બે જ છો તમે.
બે એક બાપ ના વસ્તાર
એક બાપનો વસ્તાર છે એટલે હમીર છે રહો અને રાગે પડી રહો. આવી ઝઘડા કરે ના મેળ આવે.
અલ્યા યાર, આપણા ડોહા તો ચેવા રહેતા હતા, ચેવી ભાઈબંધી ને આપણે ગતું રાગ જ નહીં આવતો.
એક થાળી ખાતા હતા બધા વાના વાનાથી આ ખાલી મોઢો,
તારે
રોજ પડતા કરવા બરો બરો.
આ ખાલી મોઢાના વાનાથી, ખાલી મોઢાના વાના.
જો હું તને મિલ્યો ને તો
ના ના
આજે વન આ ખાલી મોઢો રે ને સમજી દેજો ને ક્યાં મોટા દોત નહીં નાખો આખી જિંદગી.
ખતરી આવશે ઘડીક શાંતિ ઊભો ના રહેતો.
અરે તારા ને રે ઓગળી કરી દે, ઓગળી બધી
ઓય
તું આ તારા ભયા ભેગો આવતો રે, સમજા.
જા, આખી જિંદગી મારો દારૂ પીધો ને હવે જા જા.
અને હું શું કહું છું વાપર, કાલ તમારા દાદાના ફૂલ તહેવાર જવાનો છે, હમતે થઈને ભેગા થઈને આવજો.
આજે નહીં જાઉં કાલે નહીં જાઉં, મારો આમ તો બધા ભેગા થાય ને તારે હું જાય મારો છોકરો
ઓગળી કર કે કરી, ઓગળી કર કે ઓગળી કેમ કે કરી?
તું સીધો રહે ને કાલે.
એટલે એકલા ભાઈ મારો જ મારી લેજો અને મારા બધા આવશે ને તો ખબર પડશે. ઓય
હવે નથી મારો, ઈ બધા તમારા જ છે, નહીં નોખા પડવા.
એટલે આજીવન જો મારી હું એકલો હું ને અરે એક બે જેટલા હી જો
એટલે પણ હું તમારા બધા પાસે ત્યાં શું કહું, કાલ નહીં ગયા તો બે પાસે ભગવદ ગીતા વાસી વાસી શું કરું? કંટાળ્યો તમારા બધાથી હું.
અને ફૂલ તૈયાર હોય ને તો બધા ભાઈ ભેગા છે ને તાર ફૂલ તરશી.
એટલે પણ મને હલકો આલ્યો નથી લે.
ઓગળી ઓગળી મને ઓગળી ના રે, ઓગળી ના રે, ઓગળી ના રે, ઓગળી ના રે,
તું તનનો તનનો ચીડે તું કોઈને કેવું માનતો નહીં, તું કોઈને કેવું માનતો નહીં.
ઓગળી ઓગળી
ઓગળી ઓગળી ઓગળી ઈ એના આટલો વગર છે.
આજીવન પૂંજાન કહી દો ફૂલ તૈયાર હશે ને બધા ભાઈ ભેગા થાય ને તારે ફૂલ તરશી.
ઓગળી કઈ કરી?
કશું વાંધો નહીં પૂંજા, આપણે કાલે આમ થઈને આજ છે,
હોવે.
અને મારો છોકરો નિકો તો ફૂલ
આ બધાને આજ છે
બધા આવશે, બધા
તરશી ના
હો.
બધા બધા ભેગા કરવા.
ફૂલ નહીં તરે. અને ઓને સમજી લેજો ને ક્યાં બહુ મજ્જે માર્યો.
અલ્યા રહેવા દે, રહેવા દે તમે.
ઓય
ઓગળી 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 મને નફરત છે.
અલ્યા હું શું કહું ખબર છે?
ના ના
હમણાં આવો, તમને વાત કહું. આપણે ડોહાને ફૂલ તેરવા જવાના છે એટલે હાલ આપણે શાંતિ રાખવાની છે, સમજ્યા?
થોડા
આપણે એકલા હશે તો ઉતરશી તો.
ના તારો ભાઈ જોવું
ના તારે એમ ભાઈ પછી ભાઈ નહીં જોવાય
જો જો હજી લમણા કરી રહ્યા પાછા.
તને.
હોય ના.
હવે રાગે પડી અને આવવાની લેજો ઘેર. હેડો જો,
ચાલો ચાલો લે
હેડ હેડ તું. અરે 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 આ
ચાલો.
હેડો, હું કહું છું ઘેર પાછો.
વાને વાને ઝઘડા જ ગળાય, વાને ઝઘડા જ ગળાય હાજીવન.
હવે કોઈ માથાકૂટ ના કરતા, હું ઘેર જઉં છું.
હો હો.
એ.
આજે લે હું ઘેર જઉં.
હા, ત્યાં જો શાંતિ થઈને ઊંઘો પડે.
હો,
તમારા ઘર હોય ને હું ગયા પક્ષું. તમારા ઘર તો હું ભંગાર મેલીને આવ્યો. તમે હાલ પેલું વેચવા જતા હતા ને ઓથે ન્યા
એવું તો નશામાં હતો એટલે એવું ને ઘેર જઉં.
હાલે નશામાં જ છો. ઓય, એટલે સુધરી જો હવે. હા તો હા હા
અને વાત કહું, એને કહી દેજો કે આ તો એકલો હતો, મારું કુટુંબ હંગાત નહીં અને બીવા તો નહીં બા.
હા.
આખા ગામમાં,
એટલે તું ભીધેલો છે પેલો એક ગરદે તારો ગાળો કાઢી નાખશે. જેમ
આખા ગામમાં કોળીઓ છે, મારા હું કોણ ગારા કાઢે?
જેમ જેમ પેલું નહીં કાળંગું ફોડતો એમ ફોડી નાખશે.
તમારું મન રાખ્યું ને એટલું સારું છે ને, તારે તમે ભમાવો તો કે મારો ભાવ.
ના ના, મારા તું હાલ છે સુખ શાંતિ થઈને ઊંઝા ને તું હાલ ભમીશ એકલો.
હા, ઘેર જવું
કેમ ચમ થાય જો કા.
કાળિયો કાળિયો કશું વેલ્યુ નહીં અને મારા પાવર કરે. એકલો પડીને પાવર કર્યો. આવો ખાલી મારા ભાઈ ભેગા હોત ને ખબર પડે હું એકલો હતો એટલે ને કે આખા ગામમાં હાલે કોળિયો છું. એક એક ગોતી ગોતીને મારો જ હું. પણ હાલ શું હતું, ગજુ થોડું ઓછું પડે છે ને, હારે ચાર જણા ભેગા હતા ને હું એકલો પડ્યો, એકલાને કોલર પકડીને માર્યો. પણ અકાલ ગામમાં વચ્ચે ભેગો થાય તો ના મારું ને, ફૂલ તો સાઈડમાં રે તારા બાપાનો, એ તો હું એકલો તેવરિયા એવો લાગુ. પણ તું કાલ ભેગો થા મને, દોડે દોડે મારું આખા ગામ વચ્ચે મારું તને તો હોરાશ. ઓ ભાઈ, ગામમાં ભેગો થા તું મને આય હાથમાં. તારે ઘેર ચાલ છે. છોકરો જે જેલા છોકરા ખાવા લાયક કે ખાવા. આ ડોશી એના મોહાણી એમ થઈ જતી રહી. હા હાલ્યો એના પિયરમાં એના બાપે હું ઘાલ્યું તું. છોકરા, છોકરો ઘેર નહીં અમાર તો ખાવાનું જો કર. લે છોકરા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.